સુરત શહેરમાં સોમવારે ખેલ મહાકુંભનો પ્રારંભ થનાર છે. મજુરા ગેટ સ્થિત શાળા નંબર 8-9 ખાતે ભાઈઓ બહેનોની વોલીબોલ સ્પર્ધાનો પ્રારંભ કરાશે. તો સુરત જિલ્લામાં ભાઈઓ બહેનોની કબડ્ડી, ખો-ખો, વોલીબોલ, યોગાસન, ચેસ, રસ્સા ખેંચ સહિત એથ્લેટિક્સ સ્પર્ધા યોજાઈ છે. રાજ્યમાં ખેલકૂદનું વાતાવરણનું નિર્માણ થાય, પ્રતિભાશાળી ખેલાડીઓને યોગ્ય તક મળી રહે તે માટે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા સુરત શહેરમાં ઝોન કક્ષાએ ખેલ મહાકુંભમાં પ્રારંભ થઈ ચૂક્યો છે. ખેલ મહાકુંભમાં સુરત શહેરમાં 3.24 લાખ ખેલાડીઓએ ભાગ લઈ રહ્યા છે. સુરત શહેરમાં ઝોન કક્ષાએ વિવિધ સ્કૂલોમાં સ્પર્ધાઓમાં ખેલાડીઓએ ભાગ લઈ રહ્યા છે. આજ રોજ કન્વીનર શાળા સર જે જે ઇંગ્લિશ સ્કૂલ શાહપોર દ્વારા સુરત શહેરમાં સેન્ટ્રલ ઝોન સ્થિત મજુરા ગેટ શાળા નંબર 8-9 ખાતે ભાઈઓ બહેનોની વોલીબોલ સ્પર્ધાનો પ્રારંભ થયો હતો, જેમાં અંડર 14માં ભાઈઓ 3 ટીમ અને બહેનોની 2 ટીમ, અંડર 17ની ભાઈઓની 6 ટીમ અને બહેનોની 2 ટીમ તેમજ ઓપનની બહેનો 1 ટીમ, ઓપન ભાઈઓમાં 3 ટીમના ખેલાડીઓએ ઉમંગભેર ભાગ લઈ સ્પોર્ટ્સ સ્પિરિટ દેખાડ્યું હતું. કન્વીનર હસમુતીબેન સારંગ અને સહ કન્વીનર સતીશભાઈ પરમારના માર્ગદર્શન હેઠળ વોલીબોલ સ્પર્ધા યોજાઈ હતી.